નમસ્કાર દર્શક મિત્રો, હું સુનિલ પટેલ, આપ જોઈ રહ્યા છો Vadodara Image Web News Channel. તારીખ 23/07/2025ના રોજ શબરી વિદ્યાલય, પાટોદમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. સ્કૂલ દ્વારા અનેક સમાજ કલ્યાણલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે વૃક્ષારોપણ કાર્યક્રમ હાથ ધરવામાં આવેલ. પ્રિન્સિપાલ દ્વારા આપના જીવનમાં વૃક્ષોનું શું મહત્વ છે તેના વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. એક પેડ મા કે નામ, વૃક્ષો વાવો જીવન બચાવો, વૃક્ષ જતન આબાદ વતન, એક બાળ એક ઝાડ જેવા સૂત્રોમાં વૃક્ષોનો મહિમા સૂચવવામાં આવે છે, તે વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. પ્રિન્સિપાલ શ્રીમતી પૂર્ણિમા ઝા ત્રિવેદી તથા વાઇસ પ્રિન્સિપાલ શ્રીમતી અનિતા પિલ્લઈના માર્ગદર્શનમાં વૃક્ષારોપણ હાથ ધરવામાં આવેલ. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.